જય માતાજી, રામ રામ સીતારામ. જો પોરબંદર આમ આવ્યા આપણે, કોલા આવે ને ડગરા આવે એવા ને કે ડગરા કહે ને સણા નથી વવાતા ને એટલે લેવા આવ્યા. અમારે જુનાગઢથી કેશુભાઈ મોકલે, આવ્યા તો એની બહારથી મગાવ્યા. ત્યાં કેશોદ આવ્યા, કેશોદથી વંથલી આવ્યા, વંથલીથી ત્યાં આવે. જો આ પોરબંદરનો પુલ છે, તમને આમ બતાવીએ. આ મુખ્યમંત્રી આવતો હતો ને તો આ સાત કરોડનો ખર્ચો કર્યો. કેટલા? હમણાં સાત કરોડનો ખર્ચો કર્યો હતો અને આ કલર કીધા આમાં. આ જો આ પુલિયાઓમાં આ તાઇફા કરવામાં કરોડો નજબો રૂપિયા વાપરે નાખે. આ જો એના કા તમને બતાવી આ તાઇફા ભાજપના, એના આ ભાજપના તાઇફા હે. જો આ મુખ્યમંત્રી આવતો હતો ને એટલે આ આવ્યા ને કે આ ભાજપ વાળાઓના તાઇફા હે. આ સાત આઠ કરોડ રૂપિયા અહીં વાપરી નાખ્યા હતા. હમણાં જ હજી આ પંદરમી કઈ ઓગસ્ટ હતી ને તેથી આ મુખ્યમંત્રી આવ્યો હતો. એટલે આ એને દેખાય ને એમાં એને મજા આવે એવું કરે. ખેડૂતનું કાંઈ નથી કરવું, ત્યાં ખેડૂતનું કાંઈ નથી કરવું. આને એવારના આને કાઢવા જ જોઈએ, આને કઢાયા જ હરામીના દીકરા છે. એના આ બધા મામા કંસના દરબારમાં જ છે. એટલે ખેડૂતને કરોડો રૂપિયા નુકસાન આવે એ નથી કરવું, પણ પચીસ હજાર લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિને આપી દીધા. એટલે આ જો આને આને કાઢો તો એ જ થાય. જો આમ જોન ડિયર આવે એને કે જીપીએસમાંથી વાવતું કાદુ ને એવાર ના કે કાદુ ઉડે ને આવે, એટલે કાદુમાં આવે એની ફોર બાય ફોર હોય ને એવું ભેગું સણા વાવે અહીંયા ભાઈ અજયની વાડીએ. આપણે ઠેસર લેગા હતા ને ત્યાં અટાણામાં એવું એલું હે તો કે જટ વાવવું જટ વાવવું એવાર ના કે બધા રેડી નાખે. જોલી આમ તમને લાગીએ કે ફોર બાય ફોર હે. એવાર ના કે જોઈ લે આમ આવે તો આવો કાદુ ઉડે, પણ એમ સેવર ગ્રીનનું કામ જોરદાર, કાદુ મોયું આવે. પછી તમને ઓલા બતાવશું. જો આવો કાદુ સોચો, આમ ફોર બાય ફોર હોય ને એટલો કાદુ સોટે. હા અજયભાઈ જટ જટ સણા કરી લેવા. એ આણે જટ જટ અજયભાઈ સણા કરી લેવા. જો આવો કાદુ ઉડે ને આવે. એવારના કામ કાદુ જ ઉડે. અજય દાંતડી કે રાખી હોત તો.
પછી જો એને આપણે ઓલા મગાવ્યા, બહારથી આવ્યા કેશુભાઈ હે ને અમારે જુનાગઢ, એની મોકલાવ્યા. જો આ આના આ સણા કાઢતું જ નતું, હાલતા નતા. આ મગાવ્યા. આ સણા હે ને ફસાઈ જતા હતા, હવે આ સણા પાછળ જ રહીએ.
આ છે ડૂબતા, ત્યાં છે ડૂબતા ઓલી વૈણીમાં.
હે હા, ઓલી વહીણીમાં સેઠ અહીં ટ્રેક્ટરે ઉડી ઉડીને ફસાતા જતા હતા. આ જો આ મગવ્યા,
જો પૈયા હજી તો પૈયા
એને કાંઈ ઉડીને જતા હતા. આવા જો હવે ક્યાંય ટ્રેક્ટર ઊભે જ નહીં. આ જો આમ આવો કાદુ હે તો આમ સા જો હવે જો આમ ગોલી જેવા થતા. એટલે એવાર ના કે આમાં સણા ન કર ઉડાડતું હતું એટલે ઊભું રાખી દીધું હતું કાલ કે ભાઈ આકવું નથી, આમાં વાવણી બગડે ન પોહાય. આ જો આવા ડટ્ટા આવે અને ડગરા ગયા આપણે મગાવ્યા. આમાં ખાલી શક્કરમાં જ આવે, કે કે શક્કરમાં જ આવે દાણા, બાકી કાંઈ સાઈડમાં કે એવારના આમાં સાઈડમાં કે કાંઈ નીચે કે કાંઈ દાણો જ ન હોય, આ નીચે અડતા હોય. આમાં ઘણાકના ઊભા ટ્રેક્ટરો હાલતા નથી ને હાકે બગાડે. જો આવા એક નંબર સણા હે. હવે કે દોઢ મણ અમારી બાજુ વાવે. હજી તો આમાં અટાણામાં કાદુ ઉડે. નવ વાગ્યા આવ્યા ના કે નવ વાગ્યા હતા વાવે. એવડો કાદુ આમાં હાલે ટ્રેક્ટરને કે બાકી વિનાનો. એને કે કાદુ જ ઉડે આમાં. જો એમ હવે જીપીએસ ચાલુ કર્યું, જવા દે. એમ કદાચ વાંથી વાવવું આવે છે, વાંથી વાવવું વાં લગન જવા દેવું ને ગગન મામા, હેઠા લગન જવા દે, હેઠો પાછળ જાય ને લગે જવા દે, હાલવા દે થોડું. બ આમ આમ સેજ હાલવા દેવાય તાર. આ મૂકીને તાર હાલતું હાલતું મુકાય. આમ થોડુંક હાલવા દે તો અમે જરાક વિડીયો ઉતાર લઈએ. જો આ કેમ આવે ને સણા એ બતાવીએ. જો આ ચાલુમાં બતાવીએ. જો આમાં કાંઈ ન થાય હવે, જાજા આમાં ઉતરાય એમ નથી. પછી જો આમ જીપીએસ નું કામ એવું, આમ ગોલી જેવા સાહ થતા જાય. હજી આ કાદુ ઉડે, વાયવા જેવું છે જ નહીં. એને ધરાર વાવે એવું હાથ મોટું ટ્રેક્ટર છે એટલે ઢળડે. બાકી તો અટાણામાં નવ વાગ્યા હતા, વાર ના કે નવ વાગ્યા. તમારે અજયભાઈ જટ જટ વાવે નાખું.
પોણી કલાકમાં આવ્યો એટલે તગારે ત્યાં
પોણી કલાકમાં આવ્યા. ઓલા સકર ઉતા તારે હાલતું જ નતું ને.
બે ઉથલ માન વરે.
એને ઓલા સકર ઉતા ને તારે હાલતું જ નતું. સણા એ જ ભરાઈ જાય આમાં. એને એમાં દાણા હે ને સણાના લોટકા આવે ને ઓલું ઉનાળામાં વાવતા આપણે કોરામાં વાવતા હોય ને, ઉનાળે નહીં પણ કોરામાં, એટલે એ ઓયણી ખખડતી હોય ને તો હાલ્યા જાય. આમાં જો હવે કંઈ માથાકૂટ જ નહીં.
આ સીધા એવારના કે દાણા જ આમાં આવે અને આ અહીં ક્યાંય જગ્યા જ ન હોય આમાં. આગળ પાછળ ક્યાંયથી સણા જ ન આવી શકે, આ ખાલી શક્કરમાં જ આવે. જેટલા શક્કર ઉપાડે ને એટલા જ વવાય. એવું હે ભાઈ. જો આમ જીપીએસ હાલે પણ કાદુ ગજબ છે અટાણામાં. અટાણામાં નગરે અહીં ઠાર ને ઝાકર આવે ને એટલે મેં જેવું તો થઈ જાય. તમારે ગગનમાં રાડો રાડી તક ઝટ હાથ વાગામાં ફોન આવતો, ઝટ મોકલ. હું કાલનું ના પાડતો હતો, કાલે આખો દી ઊભું રાખી દીધું હતું કે ભાઈ આ બગાડાય નહીં વાવણી. જો આમ દવા છાંટીએ અમે, તમારે બધા એની વાર ને ઓર્ગેનિક ખાવું ને ખાજો, કેમ કે ભાવ નથી દેતા તે અમે જો અમારે મજૂરી મરાઈ ગયા, અમારા પાર્ટનર હે તે આને કોઈને લુગડા પહેરવા નથી રહેવા દીધા, ભાવ નથી દેતા તે. એને કે આ અમારે જો ભાગ્યા હે અવાર આવ્યા. જો આવી સાટીએ એ વાર ના આવી સાટીએ આમ અમે આને શકલ બદલાવી નાખીએ, એ વાર ના લાલ કરી નાખીએ. સફેદ હોય ને તો લાલ થઈ જાય એવી સાટીએ, ફૂગી નહીં એને કે ફૂગી નહીં એવી દવા સાટીએ. ખાજો તમે એ વાર ને ખાજો, કોઈને ખેડૂતને રૂપિયા નથી દેવો ને ભાવ નથી દેવો, ખાજો દવા વાળું. હજી તો પાછી આડે ધડતા સાઠ્યું આમાં, એમ પાછી પૈપેથી સાઠ્યું આવી સણા વાવ્યા એને આ ઉગ્યા પહેલાં દો અહીંથી આવી સાટીએ, એને એવી દવા સાટીએ આમાં અમે. ખાજો બધા, તમારે કોઈ નહીં એવા ને ખેડૂતને ભાવ નથી દેવા. જોઈ લે આપણી કાંકરેજ મોજમાં હે, ઠેકડા મારે હટાણામાં ત્યાં કે ધોડે. એને ખબર છે કે આપણો દીકરો બેઠો અહીં જીવે ત્યાં લગે આપણે ભૂખ્યું નહીં રહેવા દઈએ, ગમે એમ કરીને ખવડાવીએ એને, ગમે એમ કરીને ખવડાવીએ એ કે. જોઈ લે અટાણામાં બધી માકોલિયા મારે, જોઈ લે ખૂંટ ને બધાય. એને અમારે ખૂંટ ને એવાર ના કે પેલી ગાય નગર વી બાવી વેતરની મોટા હિંગડાવાળી છે અમારે સીતું. જોઈ લે બધી રોગી રમા સટી બોલાવે ઠેકડા મારે, બોલ્યો એટલે ધીરી પડી ગઈ. જોઈ લે એટલે ખબર હે કે અહીં દેવાવાળો બેઠો હોય કે આપણે ભગવાન માથે રાખીને બેઠા, એને બાપને દેવું પડે. અહીં જો આ પાલો કાઢી લીધો એટલે તો એને આ પાલો કાઢી લીધો, જોઈ લે ઠેકડા મારે જો માકોલિયા મારે બધા. આને ખબર આવે તો આશીર્વાદ દે, અહીં કેન્સલ કે ડાયાબિટીસ ના આવે, રૂપિયા થાવે થાય ન થાય, ક્યાં રૂપિયાનું કોણ ભેરા લઈને ગયા. જોઈ લ્યો મોજથી આમ એને મોજથી ઠેકે ને ધોડે બધી. જોઈ લ્યો જો ફાટકે કઈ કે રામામી માતા માતા જોઈ લે અમારું બાહુબલી. હા, અટાણામાં સણાને ખારીયું નાખ્યું ને મારી લીધું, જોઈ લે આમ પડ્યું ધરાવ કરી લે ને સાંજે નાખે મગોટું તથા થઈ જાય આકોરા જવાર ને મકાઈ ને ઓલું ખડ ને એમ છે ભાઈ. જો આ રૂપિયા વાળા હું રૂપિયા ભિખારીયું કરું હું યાર ને કે ભાજપ વાળા હું ભેરા કરી કરીને કેન્સર ડાયાબિટીસ થાય, છોકરા ને છોકરીઓને બધા હલકી ના થાય, એ શું કામના રૂપિયા? આ રૂપિયા. પછી જો આમાં ભામાશા કેને કહેવાય? એને કહેવાય આ બધા ખેડૂતોને હેક્ટર દીઠ અગિયારસો રૂપિયાની સહાય. ખેડૂતના દુઃખમાં સાથી સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ કળિયુગના બીજા કરણ જુનાગઢ જિલ્લાના બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર અને સમરાણા ગામના તમામ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયારસો રૂપિયાની સહાય આપવા આવશે, તે પણ કોઈ મર્યાદા કે શરત વિના. ખેડૂતને માથે આવેલી અણધારી આફત વચ્ચે સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણી આ તરફથી આ ઉમંદા પગલું ભર્યું. બોલો, આને રાજા કહેવાય. આપણે કહીએ ને કે ભગવાન કેને કહેવાય તો કૃષ્ણકુમાર મહારાજ ગોહિલને કહેવાય. કૃષ્ણકુમાર મહારાજ ગોહિલ એને અઢારસો પાદર એના માલિકીના હતા તો એ આપી દીધા કે આપણો ખજાનો તમારી માટે ખુલ્લો પડ્યો. વલ્લભભાઈ પટેલને ગાંધીજીને દીધા. જેના દેહમાં નેવું દેહમાં સૂર્યનું તો આથમ તો અંગ્રેજોના, એના હાંભી બથ ભીડવી બહુ અઘરી વાત હતી. આટાણા ભિખારીઓ હાંભા જોવો છે, અહીં તમે ગયા હતા પકડીને પૂરી દીધા પિંચાઈ જણાને ઓલા ગળદાકટમાં, આ હલકીના આનાથી અંગ્રેજો હારા હતા. અને એને ભગવાન કહેવાય, ભગવાન રામને ન કહેવાય. રામે લંકામાં જઈને યુદ્ધ કર્યું હતું, હજારો માર નાખ્યા હતા. કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં હજારો માર નાખ્યા હતા. એને ભગવાન ન કહેવાય. અઢાર હજાર સોની સેના હુરાવી દીધી, એને ભગવાન ન કહેવાય. કોઈને દુઃખ લાગે તો એને ઘેર રહીએ. ભગવાન કૃષ્ણકુમાર મહારાજ ગોહિલની કહેવાય કે અઢારસો પાદર આપી દીધા મફતને આપણે રાજા બનાવી દીધા, એનું નામ દાનેશ્વરી કહેવાય ને એને ભગવાન કહેવાય. એનો ખજાનો આપી દીધો, ખજાનો આપી દીધો ને પછી શું કીધું ખબર? કે મારી ઘરવાળીની દાઈજામાં આવ્યા ને પાંચ દસ ગામડા, ઈ ઘરવાળીને પૂછે ને ઈ આપી દઈએ. કેવા મહાન હતા, ઘરવાળીને પૂછ્યું ન કઈ આપી દઈએ, ઘરવાળી મહાન હતી. એ એમ ન કહે કે હું કામ આપ્યા મને પૂછ્યા વગર. એને કીધું માણાને મોકલ્યો કે ભાઈ અમે અમારા અઢારસો પાદર આપી દીધા ને અમારો ખજાનો આપી દીધો હિન્દુસ્તાનને આઝાદ કરવા, તમારે તમારા જે દાઈજામાં આવ્યું એનું શું કરવું? એટલે કૃષ્ણકુમાર મહારાજ ભગવાન હોય ને એની ઘરવાળી એવી હોય ને, એને કીધું કે હાથી જાતો હોય તો એનો હણગાર ન ઉતારવાનો હોય, આપી દ્યો ભેરું ઈ કે. એને ભગવાન કહેવાય, એને માતા કહેવાય, એને મા કહેવાય. આ કુંભકર્ણના પેટના ભાજપવાળા મામા કચ્છના દરબાર જ કહેવાય એને. આપણા રૂપિયા હે, આપણે ટેક્સ ભરીએ. ડીઝલના સિત્તેર રૂપિયા એક પેટ્રોલ ભરાવો ને લીટર કે એક લીટર સિત્તેર લીટર ડીઝલ ભરાવો ને એટલે સિત્તેર રૂપિયા આપણું હે. કેટલા? ત્રીસ રૂપિયાનું ડીઝલ આપણે એસા રિલાયન્સ આપે. અને પચીસ લાખ હજાર કરોડ રૂપિયા ઉદ્યોગપતિને દીધા, તાર કોઈને ખબર પણ ન પડવા દીધી આ ચોરના પેટના આવે. એટલે આ દેહને બરબાદ કરી નાખવાના હે. આના હાંભું કાંઈ નહીં કરો ને તો. અને કેના કેના કર્યા ને એ હું તમને કહું, આમાં આવેલું છે. આમાં ક્યાં આ આપણે બહુ વાંચતા જ ના આવડે, પણ આપણે તમને આમાં વિડીયો બતાવીએ. આ જો આમાં લખેલું શું હે, આપણે બહુ વાંચતા નથી આવડતું ભાઈ. આમાં ગત નવ માસમાં મોટા માથાઓની ગત દવ નવ માસમાં મોટા માથાઓની નેવું નેવું કરોડ થતા અજબુ થતા, એ તો આપણે ભાઈ આંકડો નથી આવડતો, કેમ કે આપણે ન્યાય ધક્કો નથી ખાધો. એટલે મારા હિસાબથી નેવું કરોડ અને નવસો ને અઠ્ઠાવન કરોડની લોન માંડવાવાળાઓની. આ જો આ હેર કટ હેર કટ સેન્ટલમેનના નામે કઈ કંપનીના કેટલા કરોડ માફ કર્યા એ બતાવે. આ જોઈ લ્યો. આ કેના એસઆરના ચોપન લાખ કરોડ, બેતાલીસ લાખ કરોડ અને ટકા કંઈક લખેલા, આપણે એમ ખબર નથી પડતી ભાઈ, કારણ કે આપણે નિહારી નથી ગયા એટલે ખબર ન પડે. પછી આ ભૂષણ સ્ટીલ જયોતિ ફાર્મ કે એવું કંઈક નામ હે, આમ આપણે બરોબર હુજતું નથી ને આવડતું નથી બરોબર. હજી ઝૂમ કરીએ જોઈએ, આના આના પાપ સડી આવે તો દેખાય તો તમને. આ કેટલા કરોડ હે ને એ જોઈ લીજો, આ આ જોઈ લીજો. આ ભૂષણ પાવર ડીએન એક ખંગ, પછી ઇલેક્ટ્રિક સ્ટીલ એમ ટેક, પછી આઠ ઓમોડાઇઝ ઇન્ડસ્ટ્રી, મોન્ટેન ઇન્શિયાન, મેકોન ઇન્ડિયા, પછી વિડીયોકોન, એમબીસી સિરખપાટ, શિવ શંકરનું ઇન, જેની ફેરફારમાં એક્ટર માટે. આ આ જોઈ લ્યો, આ રૂપિયા હા અજબુ અજબુ રૂપિયા આપ્યા હમણાં જ આ નવમાં નવ મહિનામાં, એવું લખેલું આ પેપરમાં, આ પેપર છે. આ આ જોઈ લ્યો, કરોડો રૂપિયા. પછી જો એક ભાઈ આપણે એમાં એવી જાહેરાત આપી, આ આ ખેડૂત આ હત્યા કરે એ તો આપણે મોકલ્યું હતું કાલે ભાણવડ તાલુકા. પછી જો અમારે આ ભાઈ એક અમારા કે હી કીએ આપણે રામભાઈ મોકરિયા હે. રામભાઈ મોકરિયા ખોવાઈ ગયેલ છે. પોરબંદરના રાજ્યના સબ પોરબંદરના રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા જન્માષ્ટમીના મેળાનું ઓપનિંગ કરી ગાયબ થઈ ગયેલા હોય તો અત્યારે પોરબંદર જિલ્લાના ખેડૂતો ભાઈઓ કમોસમી વરસાદના પડ્યો અને આ માવઠાના હિસાબે હેરાન પરેશાન હોય તો તાત્કાલિક પોરબંદરની મુલાકાત કરે અને આ રામભાઈ મોકરિયા કોઈને મળે તો જણાવવા અપીલ કે તમને પોરબંદરના ખેડૂતો યાદ કરે છે તે ખાસ જણાવવા. મહેર એકતા સમિતિ પ્રમુખ નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરા. આ તમે ના આને જો જોયો હોય તો કારક એકવાર પત્રકારના આંચકી લીધા ના, પત્રકાર આને ઘને ગયો ને એટલે પત્રકારનું કોઈ ના આંચકી, આની પત્રકારના માઇકને બધા આંચકી લીધા હતા અને કાલે નીકર તું કોણ હે કે મારે ઘરે આવો, હું મારે ઘરે હે કે. એટલે આ આ બધા અભિમાન્યુ આ રાક્ષસું હે અને આને રાક્ષસું હે અને આપણે ઈથી હર ખદડી ના હે, નાદાન હે. એટલે આ હજી ભગતસિંહ ને ચંદ્રશેખર આઝાદ ને એની બધીની જે આઝાદી માટે મર્યાના બધાય શહીદ થયા ને એ એ એનું પાણીમાં ગયું. કારણ કે આપણે કોઈને કાંઈ કરવું નથી. પહેલો ગુનો આપણો આપણોય છે, એવું નથી ખેડૂનોય ગુનો હોય. હજી આમાં ક્યાંક કીધા જેવું હોય હું તમને કહું, પછી કહાની આગળ વધારીએ. પછી જો ખાસ કરીને આ પરેશ ગોસ્વામી આંદોલન ચીમકી, સરકારના ત્રણ લાખ સરકાર ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે નહીં તો હું અન્નનો ત્યાગ કરીશ, આંદોલન કરીશ. પછી કેટલી તારીખે આંદોલન હે એ બધાય ભેરા થઈ જાય. આ કોઈ પણ આમાં આપને, ભાજપને, કોંગ્રેસને કોઈ રાજકારણીઓ આવતાય નહીં, ના પાડ્યું અહીંયા. તારીખ દસ તારીખે દસ તારીખે થનારું ખેડૂત આંદોલન સંપૂર્ણ બિન રાજકીય હશે. જ્યાં સુધી ખેડૂતોનું દેવું માફ ના થાય ત્યાં સુધી પરેશ ગોસ્વામી અન્નજળનો ત્યાગ કરશે. અને આ તારીખ દસ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે નવ વાગ્યે હજારોની સંખ્યામાં સરકારને, ઇંગ્લિશ છે તો આપણે ન આવડે તો તમને આવડતું હોય તો વાંચી લીજો, આપવાનું છે. જેમાં એક અઠવાડિયામાં ખેડૂતોનું ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. જે લોકોએ પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં ત્રણ લાખ રૂપિયા નાખવાના આવે. જો સરકાર આ માગ પૂરી નહીં કરે તો હું ઉપવાસ આંદોલન પર બેસી અને અન્નનો ત્યાગ કરીશ. પરેશ ગોસ્વામી. પરેશભાઈ તમે હસાવે પણ આ આ આ શકુનિયું હે ને, આ હરામિયું, આ મામા કચ્છના દરબારના એ તમને પકડીને જેલમાં નાખી દઈએ. આ કેમ આને જેલમાં નાખીએ ખબર? કે આનું સ્વાસ્થ્ય ખરાબ છે, આપણે બહુ બોલતા ના આવડે, પણ કે આ બીમાર છે એટલે એ લઈ જાય ને હોસ્પિટલમાં આને દાખલ કરી દઈએ અને આવીને પોલીસ આવીને ઉપાડી જાય. આપણા માઈ કાંગલીના આપણે બધા ખેડૂત જોતા રહીએ અને ઉપાડીને દવાખાનામાં દાખલ કરી દઈએ અને ન મારવાના હુયા મારીએ અને ન કરવાના એની માથે એવો ત્રાસ ભોગવીએ. આ બધાય ચેલીના મામા કચ્છનો દરબાર છે. કેમ મામા કહેશે પકડીને બધાને પૂરી દીધા, હજી ઓલા પિંછાઈ નથી છોડ્યા. બાકી આ કલાકારો આ મંદિરો વાળાને ક્યાં મરી ગયા? સ્વામિનારાયણના મંદિરો વાળાઓ પાસે કરોડો ને અજબો રૂપિયા છે. કેટલા? એને એક રૂપિયો ન દેતા હું તો કહું બધાય જ્યાં જ્યાં એમાં બધાય પાટીદાર જ રૂપિયા દે. દ્યો તમારા ગામના ખેડૂને દ્યો. આ જે ઓલે ભાઈએ દીધા એમ તમારા ગામના ખેડૂને દ્યો ને. આ નકર સમજી લીજો સ્વામિનારાયણનું મંદિર છે એની પાસે અજબુ ને કરોડો રૂપિયા છે. કેટલા? અજબુ ને કરોડો. મેં મારી નજરે જોયા ગીર ગાયના ઘીમાં ભજીયાને જલેબી તરીને ખાય. શું ખાય? ભજીયાને જલેબી તરીને ખાય. મેં સ્વામિનારાયણના મંદિરમાં જોયા. અને એક રૂપિયો નથી દેતા કે એક નથી કરતા. ચૂંટણી આવી છે ને એટલે ઓલા કૂતરા ડબમાંથી નીકળે ને એમ નીકળીને પ્રસાર કરવાની કરીએ. એટલે આ આ બધાને લય જ લેવાય. અને હું તો કહું આ પરેશભાઈ કે ને આખા ગુજરાતમાંથી એક એક જણો આવો, ખાલી ઘર દીઠ ઘર દીઠ ના આવો તો ગામથી દસ દસ જણા વીસ વીસ જણા જ જાજો અને આજુબાજુવાળા જુનાગઢમાંથી બધાય જાજો, બધાય આખું ઘર ઊંધા કે બાયડી છોકરા બધાય લઈને પૂગી જાજો ત્યાં. આ આને કંઈ આપણી મેરા જોતું નથી. આપણી ફસલ બસાવો, આપણે વરસાદ કેદી થાય કાયમ હવામાન આપે, એને અમુક તો કર્યું દે કે આ મરી જાય તો વરસાદ ના આપે, એ તો આપણે સેતવે. એટલે ખરેખર આવા માણસને સહાય કર્યો ને આના ભેરા જાય ને તો આ કાંઈક કરશે. તમારાથી મોર ન થવાય તો આ મોર થયો, એટલે આની ભેરા તો જાજો. આજુબાજુના ગામડાના કલેક્ટરને જે આવેદનપત્ર દેવાનું હોય અને ઉપવાસ માથે બે ને તેથી અમે આવશું, કારણ કે અટાણે તો એ ખાલી કલાક બે કલાક છે, તો આજુબાજુ ગામડાના બધા એમ જુનાગઢ જિલ્લાના લાખ ભેરા થાવ એટલે દિલ્હી લગણ ગગાવના ગાઢ તૂટે જાય, એ એના ગગાવના ગાઢ તૂટે જાય. આ ખાલી એક આ આ મહારાજનો દીકરો હોય, આને આપણે ભગવાન તરીકે પૂજીએ. અમારી કોરા પહેલી પૂજા ગાયની થાય, બીજી બ્રાહ્મણની, ત્રીજી આ અમારે બાવાજી કીએ, મહારાજ કીએ, બાપજી કીએ કોઈ જગ્યાએ. એટલે આ મહારાજ છે એટલે આને વાહે તો હાલજો, એટલું તો કરજો, એટલે તો જ આ આ સુધરીએ, નકર આ સુધરીએ નહીં. કબરાય ના બાપુ એને કીધું કે ભાઈ આને દિયો, એવારના કે એ બોલ્યા, બાકી કોઈ મંદિર હોય છે આપણે દ્વારકા હે, સોમનાથ હે, ક્યાંય કોઈ પૂજારી નથી બોલતા, ત્યાં આવીને કરોડો રૂપિયા નાખી દે. પછી એ પણ એક સારું કે જે આ પૈસા માફ કર્યા ને એમાં રિલાયન્સનું નામ નથી, આ બીજા હલકીના આવવું જ છે. આપણે કોઈ કહેતા હોય કે ભાઈ અદાણી ને અંબાણી બે હજારને દેખાય તો કે ના, રિલાયન્સ વાળાઓને માફ કરેલા, આમાં પૈસા નથી આ લિસ્ટમાં. એ રિલાયન્સ વાળા આની પાસે ભીખ નથી માગી, આ આપણી મેરા ભીખ માગવા આવે બધાય, સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, કોઈ પણ હોય, આપણા જ મત માગવા આવે ને આપણે જ આપણા પૈસા નથી દેતા. આપણે ટેક્સ ભરીએ, ડીઝલના એટલા રૂપિયા આપીએ, એ આપણે આવી પરિસ્થિતિ ખરાબ છે એટલે, નકર તો પંદર વર્ષથી બોલતા નથી ખેડૂત, પંદર વર્ષથી ભાવ નથી. અને નકર આ આ સીધે સીધી ખેડૂત કોઈ પણ દેહમાં અહીંથી નિકાહ કરે હગે એવી છૂટ આપે તો તો એમ કે ખેડૂત આપણે નીચે આપણા તાબામાં ન રહીએ. આ એવા હલકીના. આજે હિટલર કરતો હતો ને કે આને ગરીબ જ રખાય, ગરીબ રાખે તો જ તમારા ઓહિયારા રહીએ. આગળ આપણે આમાં સીધો ડાયરેક્ટ નિકાહ કરવાની છૂટ આપે દઈએ ખેડૂત, તો આની મેરે આપણે હોવા ભિખારી મારે ભીખ માગવાની જરૂર છે કાંઈ નથી. અમારે તમારી સબસિડી નથી જોતી, તમારો પાક વીમા નથી જોતો, તમારો ટેકો નથી જોતો, કાંઈ નથી જોતો. ખાલી ખેડૂતને છૂટ આપી દઈએ ને કે તમે ગમે ત્યાં નિકાહ કરી શકો, ગમે એ દેહમાં, ગમે એ ફસલ. એટલે આપણો દેશ તો જ ખેડૂત આગળ આવી જાય. ખેતી પ્રધાન દેશ છે અને સિત્તેર ટકા વસ્તી ખેતીમાં છે, તો જ બચશ્યો, નકર બચશ્યો નહીં. તમે બોલતા નથી, આપણાય પાપ સડી આવ્યા. આ પાપ કેમ સડ્યા ને એ હું તમને કહું. કોઈને પણ બરદ નથી રાખવા, રૂપિયાવાળો હોય કે ગરીબ હોય કે ગમે એ હોય, નથી ગાય રાખવી. જે આ રખડે ના એનું કોઈ નથી સાંભળતા. મારી વાડીની આજુબાજુ આ ખાંડડો ફરે બે મહિના થયા, હું એને નાખું, મારા ડેલાની પાસે બેઠો. આપણે ત્યાં હાંડડા બાંધે ને કે એને ભેરો અહીં આપણે હાંડડા ભેરો પૂરી દઈએ, એને નાખું, આડાવરું ખાઈ આવીને અહીં બેહે. નકર એ માણાને દેખે ના એટલે મારવા ધોડે અને ક્યાં તો ધોડે ને ભાગે. મને દેખે ને એટલે ઊભો રહીએ. હું એને હાંકવા જાઉં અહીં મકાઈ કે કંઈક બગાડતો હોય તો લાકડી લઈને જાઉં, પણ લાકડી મારું ને એને જઈને કાનમાંથી ખંજવારું. ઘણા એને મારવા દોડતા મેં જોયું, મારે વાહે દોડેલો મોટરસાઇકલ લઈને જતો હોય તો, પણ હું એની પાસે જઈને કાનમાં ખંજવારું માથું ખંજવારું તો ઊભો હોય. હવે મને દેખે ને એટલે એ ભાગતો નથી, મારે મોવડીએ જ બેઠો. આપણી મજબૂરી છે કે એને નથી રાખી શકીએ. એટલે ભાઈ જો કોઈને જોતો હોય તો, કોઈ ગૌશાળા માટે જોતો હોય તો હાંડડો એ બહુ ભારી છે, નકર આપણે એને ગૌશાળામાં એક બે દીમાં હવે પૂરવો જોઈએ. હું તમને અહીં બાંધવા છોડવાનો એને આદતી પાડી દી હું. અને કોઈ જો ગૌશાળાવાળા લઈ જાય બહુ ભારી નીલડો હાંડડો હોય, માન બાપી ભારી છે.
આપણી મેરા ગીર ગાયું નત, બીજા નંબરમાં ગીર ગાયું ભેરો અમારે અર્જુન હાંડડો હોય, એટલે અર્જુન હાંડડો આપણે દીકરાઓથી વાલો હોય, એટલે એને ક્યાંય પાછો આડાવરો કરાય એમ નથી, નકર પછી અર્જુનને બીજા ડેલામાં પૂરી અને આને ગાયું ભેરો પૂર્યું, એને આને ગાયું ભેરો પૂરસ્યું એટલે ત્યાં રીહે અને ખરેખર બહુ હાંડડો બારીએ. એટલે આપણે આપણે ઘેર જોઈ કે આ કોબડીવાળા બાપુ કહે ને કે આપણે આ તમે તમારો ધર્મ શીખ્યા એટલે આ બાવાને બરધું પારવા પડે, ને કે બાવા ક્યાંય બરધું પારે, એટલે આપણે મહાપાપ કરીએ. એટલે સરકાર ન સાંભળતી, ભાવ ન આવતો, માથેથી વરસાદ થાય અને આવા હલકીના પેદા થયા ખેડૂત કે અટાણે એવા ભાવ મગોટાના કરે કે એની તમે વાત ન પૂછાય, આપણા ત્યાં જાહેર મીડિયામાં બોલાય નહીં, નકર એવા હલકીના ને એવી હલકીની કક્ષા. કારણ કે એ જે એવા ભાવ કરતા હોય ને એ મુગલુની ઓલાદ હોય, એ બિયારણ મુગલુનું હોય, ક્યાં તો મુગલુનું ને ક્યાં ટેસ્ટ બેબીનું બીજદાન ના હોય, આવા હલકીના એનોય ફાયદો ઉઠાડે, એને એનોય ફાયદો અટાણે ઉઠાવે. એટલે જ આ વરસાદ એ પણ દીકરાઓ જારવો ઓલો વાંથી જોવે હે, મેં તમારા હાટું જ મોકલ્યો, જાજાવને તો લે જ લીધા હલકીના વડદમાં, પણ અમુક રેગાના કોરા થોડી ઘણી કાઢી લીધી એ મગોટાને એવા ભાવ કરે દીકરાઓને ક્યાં ડાયાબિટીસ આવશે અને ક્યાં કેન્સર, એ આપણી ગેરંટી છે. મૂકે જ નહીં, મૂર્ખ ઠાવકીનો નથી ભગવાન, ચારી વાહુથી જોતો હોય. દુર્યોધનને લઈ લીધા તો એમ જ લઈ લઈએ. એટલે ઘણાયને પણ એ કોઈ દી લાકડી લઈને મારવા નથી આવતું, એ આમ જ ઘા મારે, ક્યાં તો દીકરાનું એક્સિડન્ટ કરીએ, ક્યાં મોટરનું કરીએ, અને ક્યાં તો ઘાલ દઈએ, ક્યાંક બીજામાં, ક્યાં તો ડાયાબિટીસની કેન્સલ. તમારું ભર્યું ભેરું કરેલ પડ્યું રહીએ, હાંભું ખાવાનું એ દીકરાઓ ખવાય નહીં. આપણે તો જરૂર નથી, આપણે ભગવાનની દયા હે કે આપણે એટલી કાઢી લીધી માંડવી અને ત્રણ મહિના થાય તો થઈ જાય, એથી જરૂર પડે તો સાયલેજ મગાવી લીજો ભાઈ. આ મગોટું ખરેખર ખબર આવે એની હેવી દવા ઉસાટે અહીં બધા જમીનનું ધોરિયું કરી દઈએ હેવી, એટલે આ મગોટું ખરેખર ખવડાવે નહીં. ખરેખર હવે ઓલા ખડ છે ને મન મકાઈ ને ગન્ના ક્રોસ ને બાજરાનું ને જવારનું ને મકાઈનું ક્રોસ એ વાવેલી હોય એટલે ઓર્ગેનિક જડે અને કાંઈ માથાકૂટ જ નહીં. બે વીઘાનું વાવેલી હોય એટલે તમારે એમ પચીસ ભેહું હોય તો હલબલે નહીં, ગાયું હોય તો આપણે વાવ્યું વીઘા એકનું, હજી વીઘા એકનું વાવવું, બે ત્રણ વીઘાનું વાવેલું ને કોઈ દી લેવા જ ન જવું પડે. અને એ જ નખાય ને ખાણ પૂરું. ગોપાલ સુતરેજિયા હે આઠસો ગાયું હે અમદાવાદમાં, અને સો વીઘાનું ખડ વાવ્યું, બે વર્ષથી વાવે, કોઈ વસ્તુની આજ કટિંગ કરે ને હવારી હાંજી નાખી દેવાનું અને ખાણ દે દેવાનું, અને ગાયું નહીં કે બધી પ્રોટીન જે જોતી હોય બધી જડી જાય. એટલે ખરેખર એ વાવેલીઓ તો જ તમારા ઢોર રહીએ, ને કરા હલકીના મુગલુની ઓલાદ છે ને એ એવા જ ભાવ મગોટાના કરીએ. અને પછી ભલે એની માવુને ખબર આવે આ મગોટું, એને એની માવુને ભલે પછી ખબર આવે આ મગોટું, હલકીના હોય ને એમ જ કહેવાય.
જય માતાજી ભાઈ. હજી આમાં બોલવું તો ઘણું, પણ વિડીયો બહુ મોટો થઈ જાય, એટલે આ રાક્ષસની પ્રજા પેદા થઈ ગઈ. એટલે જ આપણે નત ભાવ આવતા, નત સરકાર સાંભળતી કે નત ભગવાન સાંભળતો. આપણે આપણો ધર્મ શીખ્યા, નકર ન સાંભળે હું બધાય સાંભળે, ભગવાન તો સાંભળે જ, કોઈ ન સાંભળે તો ભગવાનને ઘેર દેર છે અંધેર ને. પંદર વર્ષ ભાવ નતા આવતા અને પંદર વર્ષે ક્યાંય આવું માવઠું થાય? કોઈ દી ન થાય. આપણે ધર્મ આપણો મૂક્યો એ ગેરંટી એ સો ટકા. જય માતાજી. એવાર ના કે કે ને આપણે તોરલ રાણી કે પાપ તારું પરકાત જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલી નહીં બુડવા દઉં. એટલે આપડ્યું બેડલિયું બુડે. અને આમાં નિર્દોષ પણ આવે જાય, આ પાપિયું ભેરા, આ ચક્કુનિયું ભેરા અને મથરા ભેરા, દુર્યોધન ને રાવણ ભેરા, નિર્દોષ પણ આમાં આવી જાય. નિર્દોષને આત્મહત્યા કરવી પડે, એને કે નિર્દોષને આત્મહત્યા કરવી પડે. એવું સુધરો, કંઈક સુધરો, કંઈક ભગવાનનો ડર રાખજો એટલે ખબર પડશે. બાકી તો આ દુનિયા મને એ તો મને મન પડે એમ કહેતા છે, પણ ભલે કહે તો સીતાજીને નથી મૂકે આ દેહ તો આપણે થોડા મૂકે. આવા હલકીના આ દેહમાં પ્રજા છે, એનું એ હજી ઓલા ધોબીનું બિયારણ છે ને એ રહી ગયું છે આમાં. એમાંય માથેથી પાછા આ બીજદાણ થઈને આવતા હે. ટેસ્ટ બીબી હે ને એ આ સિટીઓમાં છે ને એ બધા એ બીજદાણના જ છે. જય માતાજી.